તમામ દર્શક મિત્રોને 78માં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15મી ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભચાઉમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મધ્યે ડોક્ટર રૂદ્રાંશજી મહારાજના હસ્તે વિશિષ્ટ કાર્યક્રમ સાથે ધ્વજવંદન કરવામાં આવ્યું. શ્રી હરિકૃષ્ણ વેલફેર ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉના પ્રાંગણમાં આન બાન શાનથી ધ્વજવંદન કાર્યક્રમ યોજાયેલ, જેમાં ભારત દેશમાં પહેલીવાર પંચદ્રવ્ય મંત્રોચ્ચાર વચ્ચે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયેલ, જેમાં ઉપસ્થિત યોગાચાર્ય ડોક્ટર શ્રી રુદ્રાંશજી મહારાજ, kutch ગૌ સાંસદ, kutch Lok Sabha ક્ષેત્ર હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવેલ. જે કાર્યક્રમની રૂપરેખા હતી કે જેમાં પંચમાતૃત્વ પદ્ધતિથી શ્રી ધ્વજવંદન કરવામાં આવેલ, જેમાં એક જનની માતા, બે ગૌ માતા, ત્રણ તુલસી માતા, ચાર ધરતી માતા અને પાંચ પ્રકૃતિ માતા. આ પાંચ માતાઓને બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર કરીને સનાતન વૈદિક પદ્ધતિથી ગૌમાતાને સાથે રાખીને ધ્વજવંદન કરવામાં આવેલ. આવો આઝાદ ભારતના ઇતિહાસમાં પહેલી વખત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં શાસ્ત્રી શ્રી કૃષ્ણદાસજી સ્વામી તેમજ રાધેશ્યામજી અને શ્રી ધર્મનંદન સ્વામી તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના ટ્રસ્ટી શ્રી ચેતનભાઈ નિસર તેમજ રંગસ્વામી મહાવિદ્યાલયના આચાર્ય કેસરભાઈ તેમજ શિક્ષણગણ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ એક મોટી મિસાલ બની છે. આ ભારતને પ્રાચીન સંસ્કૃતિ અને સભ્યતા તરફ લઈ જશે. ડોક્ટર શ્રી રુદ્રાંશજી મહારાજજીએ પંચામૃત અભિયાન શરૂ કર્યું છે અને આજનો દિવસ બધા બાળકોને પ્રેરણારૂપ દ્રષ્ટાંત શીખ આપેલ છે. આ પ્રસંગમાં ઉપસ્થિત બધા મહેમાન, શિક્ષકગણ, વિદ્યાર્થીઓએ અદ્ભુત આનંદની અનુભૂતિ કરી હતી.
The Gandhidham Chamber of Commerce and Industries 78મા સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, आज़ादी का अमृत महोत्सव, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी, कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.